સુરત ગ્રામ્ય જીલ્લાના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરી વેચાણ કરતા ઇસમને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી શ્રેણીનાઓની સૂચના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે રાવનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલ તારીખ 23/3/2025ના રોજ એસઓજી શાખાના એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા એએસઆઈ ભૂપેન્દ્રભાઈ અંબિકા પ્રસાદ નાઓને તેઓના સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે આધારે મોજે કોસંબા ગામ કુંવરદા ચોકડી પાસે અંબિકાનગર ગાયત્રી જનરલ સ્ટોર નામની દુકાનમાં, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત ખાતેથી એક ઈસમને ઇન્ડિયન કંપનીના 14 કિલોગ્રામના ગેસના ભરેલ બાટલા નંગ 31, જેની કુલ્લે કિંમત રૂપિયા 93,000 તથા ઇન્ડિયન કંપનીના 14 કિલોગ્રામના ગેસના અર્ધ ભરેલા બાટલા નંગ 2, જેની કુલ્લે કિંમત રૂપિયા 5,000 તથા ઇન્ડિયન કંપનીના 14 કિલોગ્રામના ગેસના ખાલી બાટલા નંગ 2, જેની કુલ્લે કિંમત રૂપિયા 4,000 તથા ઇન્ડિયન કંપનીના 19 કિલોગ્રામના ગેસના ભરેલા બાટલા નંગ 1, જેની કિંમત રૂપિયા 4,000 તથા એચપી કંપનીના 14 કિલોગ્રામના ગેસના ભરેલા બાટલા નંગ 3, જેની કુલ્લે કિંમત રૂપિયા 9,000 તથા એચપી કંપનીના 14 કિલોગ્રામના ગેસના ખાલી બાટલા નંગ 3, જેની કુલ્લે કિંમત રૂપિયા 4,000 તથા એચપી કંપનીના 19 કિલોગ્રામના ગેસના ભરેલા બાટલા નંગ 3, જેની કિંમત રૂપિયા 12,000 તથા એચપી કંપનીના 19 કિલોગ્રામના ગેસના ખાલી બાટલા નંગ 11, જેની કુલ્લે કિંમત રૂપિયા 33,000 તથા રિલાયન્સ કંપનીના 15 કિલોગ્રામના ગેસના ભરેલા બાટલા નંગ 5, જેની કુલ્લે કિંમત રૂપિયા 15,000 તથા ભારત કંપનીના 14 કિલોગ્રામના ગેસના ભરેલ બાટલા નંગ 5, જેની કુલ્લે કિંમત રૂપિયા 15,000 તથા ભારત કંપનીના 19 કિલોગ્રામના ગેસના ખાલી બાટલા નંગ 1, જેની કુલ્લે કિંમત રૂપિયા 3,000 મળી કુલ્લે ડોમેસ્ટિક કોમર્શિયલ બાટલા નંગ 67, જેની કુલ્લે કિંમત રૂપિયા 1,97,000 તથા ઇલેક્ટ્રિક વજન કાંટો નંગ 1, જેની કિંમત રૂપિયા 4,000 તથા બંને તરફની વાલ્વ રેગ્યુલેટરવાળી પાઇપ નંગ 1, જેની કિંમત રૂપિયા 500 મળી તમામની કુલ્લે કિંમત રૂપિયા 2,01,500નો મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે અને મળી આવેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સદર ઈસમ પ્રવીણભાઈ ભગવાનદાસ બંસીવાલ, ઉંમર વર્ષ 37, ધંધો વેપાર, હાલ રહે મોજે કોસંબા ગામ કુંવરદા ચોકડી પાસે અંબિકાનગર ગાયત્રી જનરલ સ્ટોર દુકાનની પાછળ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત, મૂળ રહે બગોલ ગામ, તાલુકો નાથદ્વારા, જિલ્લો રાજસમંદ, રાજસ્થાન અને શિવલાલ ગુજ્જર, રહે માંગરોળ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, તેને વોન્ટેડ જાહેર કરી કબજે કરેલ મુદ્દામાલને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ.